પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે દેશમાં મોખરે છે. ગુજરાતની વીજ માંગને પહોંચી વળવા ઉપરાંત કાર્બન ઉત્સર્જનને ઘટાડવા રાજ્ય સરકારે સૌર ઉર્જા પર ભાર મૂક્યો છે, ત્યારે સોલાર ક્રાંતિમાં ગુજરાત અગ્રેસર છે. રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપિત કરવામાં દેશમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. માર્ચ 2024 સુધીમાં આશરે 5.21 લાખથી વધુ રહેણાંક ગ્રાહકોએ કુલ 2074 મેગાવોટ ક્ષમતા ધરાવતી રૂફટોપ સોલાર પેનલનું ઇન્સ્ટોલેશન કરાવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા સોલાર પેનલ ઇન્સ્ટોલેશન માટે આ ગ્રાહકોને કુલ રૂપિયા 3155 કરોડથી વધુની સબસિડી આપવામાં આવી છે. તેમજ ગ્રાહકોને રૂપિયા 3260 કરોડની વીજ બિલમાં બચત થયેલ છે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત ગુજરાતમાં કુલ 532 મેગાવોટ ક્ષમતાથી 1.45 લાખથી વધુ સોલાર રૂફટોપ સિસ્ટમ સ્થાપિત કરાઈ. ત્યારે રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. 5 દિવસ રાજ્યમાં સામાન્યથી હળવો વરસાદ પડી શકે છે. 3 જિલ્લા અને એક સંઘ પ્રદેશમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય નવસારી, વલસાડ, દમણમાં ભારે વરસાદ પડી શકે છે. તો ઉલ્લેખનીય છે કે રાજ્યમાં અત્યાર સુધીમાં 531 મિલીમીટર વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્ર કચ્છમાં 23% વધુ વરસાદ વરસ્યો છે. તો ઓગસ્ટ મહિનામાં ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે.
आने वाले 5 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, उसमें गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली, और साथ में येलो अलर्ट जारी है। ओवरऑल रेनफॉल रियलाइज की बात करेंगे तो Gujarat as a whole state 1 जून से लेकर आज तक 531 मिलीमीटर रेनफॉल रिकॉर्ड हुआ है और नॉर्मल के हिसाब से 495 मिलीमीटर रेनफॉल होना चाहिए, तो प्लस 7% नॉर्मल के हिसाब से ज़्यादा रेनफॉल हुआ है। सौराष्ट्र और कच्छ में 467 मिलीमीटर रेनफॉल रिकॉर्ड हुआ है और नॉर्मल के हिसाब से 379 मिलीमीटर होना चाहिए, तो प्लस 23% नॉर्मल के हिसाब से ज़्यादा रेनफॉल हुआ है कच्छ, सौराष्ट्र और कच्छ रीजन में 1 जून से लेकर आज तक।
તો ધોરાજી અને જેતપુરમાં મેઘ સવારી આવી પહોંચી, રોડ પર ભરાયા પાણી.
સૌરાષ્ટ્રમાં લાંબા વિરામ બાદ મેઘરાજાએ પધરામણી કરી છે. જેતપુર અને ધોરાજીમાં વરસાદે સવારથી જ ધબધબાટી બોલાવી હતી. વરસાદની વાપસી થતાં શહેર પાણી પાણી થઈ ગયું હતું. ધોરાજીમાં સવારથી જ વાદળો ઘેરાયેલા હતા. વરસુ વરસુ થતા વાદળો 11 વાગતા જ વરસી પડ્યા. આખા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો. જોરદાર વરસાદથી ધોરાજીના માર્ગો પર પાણી વહેતા થઈ ગયા. સવારે જ વરસાદે એન્ટ્રી મારતા કામધંધે જતા લોકો અટવાઈ ગયા. લોકોને પલળતા કામધંધા પર જવાની ફરજ પડી. બીજી તરફ વરસાદથી લોકોને બફારા અને ઉકળાટથી રાહત મળી. ખેડૂતો પણ વરસાદના કારણે ખુશખુશાલ જોવા મળ્યા. તો જેતપુરમાં પણ વરસાદે જમાવટ કરી. સવારમાં જ જેતપુરમાં વરસાદે એન્ટ્રી મારી હતી. જેતપુરના તીનબત્તી ચોક, અમરનગર રોડ, સ્ટેન્ડ ચોક, દેસાઈવાડી, ખોડપરા સહિતના વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદના કારણે રોડ પર પાણી ભરાયા. લાંબા વિરામ બાદ જેતપુરમાં મેઘો ત્રાટકતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. જરૂરિયાત સમયે જ વરસાદ આવતા ખેતરમાં ઊભા પાકને ફાયદો થશે.
તો અમદાવાદમાં ચોમાસાની સિઝનમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વધ્યો. અસારવાની સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં વધારો થયો. ડેન્ગ્યુના જુલાઈમાં 65 કેસ હતા, જે ઓગસ્ટ મહિનામાં 14 દિવસમાં વધીને 76 કેસ નોંધાયા છે. જુલાઈમાં કમળાના 191 કેસ હતા, જે વધીને ઓગસ્ટ મહિનામાં 14 દિવસમાં 122 કેસ થયા છે. ગત મહિને ચિકનગુનિયાના 2 કેસ હતા, જે વધીને ઓગસ્ટમાં 14 દિવસમાં 14 કેસ નોંધાયા છે. તો સાદા મેલેરિયાના ઓગસ્ટ મહિનામાં 14 દિવસમાં 47 કેસ નોંધાયા છે. ઝેરી મેલેરિયાના ઓગસ્ટ મહિનાના 14 દિવસમાં 11 કેસ નોંધાયા છે. ઝાડા ઉલટીના ઓગસ્ટના 14 દિવસમાં વધીને 1120 કેસ નોંધાયા છે. વાયરલ ફીવરના 384 કેસ નોંધાયા છે. સિવિલ હોસ્પિટલમાં રોજની 3500 ઓપીડી નોંધાઈ રહી છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે વરસાદી માહોલમાં લોકોને ખાસ તકેદારી રાખવા જણાવ્યું.
7 દિવસની અંદર 25,000થી વધારે ઓપીડી સિવિલ હોસ્પિટલમાં જોવામાં આવી છે. એટલે એનો મતલબ એવો થાય કે રોજની એવરેજ 3,500ની આસપાસ દર્દીઓ સારવાર માટે આવે છે. પરંતુ મચ્છરજન્ય રોગો એની અંદર કહીશું ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે. ચિકનગુનિયાના કેસીસ વધારે નથી, પરંતુ નોંધાવા માંડ્યા છે. એ જ રીતે ડેન્ગ્યુના કેસીસમાં ગયા મહિના કરતાં આ વખતે વધારો છે.
ત્યારે જ રક્ષાબંધનને લઈને એસટી વિભાગ દ્વારા વધુ બસો દોડાવવામાં આવશે.
રક્ષાબંધનના તહેવારને લઈ પ્રવાસીઓનો ધસારો વધતો હોય છે, ત્યારે પ્રવાસીઓના ટ્રાફિકને પહોંચી વળવા માટે એસટી નિગમ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. એસટી નિગમના અલગ અલગ ડિવિઝનમાંથી એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવશે અને અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ ડિવિઝનમાંથી વધારાની બસો દોડાવવામાં આવશે. ચાલુ વર્ષે 6500 એક્સ્ટ્રા ટ્રીપ સંચાલનને મૂકવામાં આવી છે. તેમજ તમામ ડેપોમાં સૂચના આપવામાં આવી છે કે પ્રવાસીઓની ટ્રાફિકને પહોંચી વળવા માટે પ્રવાસીઓની જરૂરિયાત મુજબ બસ દોડાવવામાં આવે, જેથી એસટી નિગમ દ્વારા પ્રવાસીઓની સારી સુવિધા આપવા માટે સજ્જ બની છે. ચાલુ વર્ષે નિગમ દ્વારા 17 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી રક્ષાબંધનના તહેવારો દરમિયાન એસટી નિગમ દ્વારા અંદાજિત 6500 જેટલી એક્સ્ટ્રા ટ્રીપોનું સંચાલન કરવાના છે. અમદાવાદ, વડોદરા, સુરત, મહેસાણા, રાજકોટ, જામનગર સહિતના ડિવિઝનમાંથી ટ્રાફિક પ્રમાણે એક્સ્ટ્રા ટ્રીપનું સંચાલન કરવામાં આવશે.
તો જમ્મુ એન્ડ કાશ્મીરના ડોડામાં પટનીટોપના જંગલમાં સુરક્ષા દળ અને આતંકીઓ વચ્ચે અથડામણ થઈ. આમાં સુરક્ષા દળોએ એક આતંકીને ઠાર કર્યો છે, જ્યારે કે સેનાના રાષ્ટ્રીય રાઇફલના કેપ્ટન દીપક પણ શહીદ થયા છે. છેલ્લા 5 દિવસોમાં આ ચોથી વખત અથડામણ થઈ છે. સેનાએ જણાવ્યું કે આતંકવાદી હથિયારો છોડીને ભાગી ગયા છે. અમેરિકી M4 rifle પણ જપ્ત કરી છે. આતંકવાદીના 3 બેગમાં અમુક વિસ્ફોટક પણ મળ્યા છે. આતંકી એક નદીની પાસે છુપાયા હતા. તો આ સાથે જ બજાર.